પાલનપુરની લોગ ઇન્ફોટેકે ડિંડોલીની એસડી પટેલ હોસ્પિટલમાં ભાડેથી આપેલું 2 લાખનું વેન્ટિલેટર મશીન હોસ્પિટલના કર્મચારીએ તનસ્વી હોસ્પિટલને બારોબાર વેચી મારી રોકડી કરી છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પાલમાં સંગમ ટાઉનશીપમાં રહેતા મૃદંગ કોઠારી પાલનપુર કેનાલ રોડ પર અવધપુરી સોસાયટીમાં લોગ ઇન્ફોટેક ફર્મથી મેડિકલ સાધનો હોસ્પિટલમાં ભાડે આપવાનો ધંધો કરતા આવ્યા છે. 23મી ફેબ્રુઆરીએ તેમના મિત્ર દત્તા પાટીલ, કે જેઓ વેન્ટિલેટર વેચવાનો વેપાર કરે છે, તેમનો ફોન આવ્યો હતો અને કહ્યું હતું કે ડિંડોલીની એસડી પટેલ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ભાડેથી વેન્ટિલેટર જોઈએ છે. જેથી હોસ્પિટલમાં મેનેજમેન્ટનું કામ સંભાળતા પરાગભાઈનો સંપર્ક કરતા 2 લાખ રૂપિયાનું વેન્ટિલેટર પ્રતિદિન 2500 રૂપિયાનું ભાડું અને 18% ટેક્સ સાથે ભાડા કરાર કરી આપ્યું હતું. 10 દિવસ બાદ મૃદંગભાઈએ ભાડા અંગે પરાગનો સંપર્ક કરતા ચેક હોસ્પિટલથી લઈ જવા કહ્યું હતું. લોગ ઇન્ફોટેકના એન્જિનિયર ધનંજય પંચાલને બિલ મુજબનું પેમેન્ટ મળ્યું ન હતું. જેથી ફોન કરતા પરાગે ફોન ઉપાડ્યો ન હતો. તપાસ કરતા જાણવા મળ્યું હતું કે પરાગે હોસ્પિટલ છોડી દીધી હતી. બાદમાં પરાગે ફોન કરી મશીન પરત કરવાનું જણાવ્યું હતું, પરંતુ આ પહેલાં ધનંજય પંચાલને આ મશીન ડિંડોલીની હોસ્પિટલમાં દેખાયું, ત્યાંથી ખબર પડી તેમણે પરાગે વેચ્યું છે. મૃદાંક કોઠારીએ પરાગ વિરુદ્ધ વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.